નમસ્કાર ખેડૂત મિત્રો, હું બારૈયા પ્રફુલ, Akshay Seeds Tech Company જુનાગઢથી આવું છું. આજે Akshay Seeds Tech Company જુનાગઢની ટીમ આવી પહોંચી છે તળાજા તાલુકાના ટીમાણા ગામે નાનજીભાઈ પ્રેમજીભાઈ બારૈયાના ખેતરે, જ્યાં તેમણે Akshay Seeds Tech Company દ્વારા તલની નવી જાત જે આ વર્ષે જ આપવામાં આવી, અક્ષય 2020 પ્લસ, જે અત્યારે આખા સૌરાષ્ટ્રની અંદર સુકારાનો પુષ્કળ પ્રમાણમાં પ્રોબ્લેમ છે, તેની સામે આ જાત 2.5થી 3 ફૂટની ઊંચાઈએ સારામાં સારું ઉત્પાદન આપે તેવી ઊભી છે અને આ જાત જોઈને ખેડૂત પોતે પણ ખુશ છે. એટલે આ મારી પણ તમામ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે આવતા વર્ષે 2020 પ્લસ તલનું વાવેતર કરજો અને હાલમાં કોઈ પણને જોવું હોય તો તળાજા તાલુકાના ટીમાણા ગામે નાનજીભાઈ પ્રેમજીભાઈ બારૈયાની વાડીએ સારામાં સારું ફિલ્ડ ઊભું છે. 5 વીઘાના તલ છે, આપ મિત્રો જોઈ શકો છો. આખું ખેતર ખેડૂત તો ખુશ હોય તેવું ફર્સ્ટ ક્લાસ ઊભું છે.